Find you through the dust and the storm. I'll find you through these machines I'll carry the burden of my brothers and sisters' pain. So I'll find you. You can hide in the distance between shadow and dust, but I'll strike you down when you betray our trust. So I'll find you. That's my job. That's my mission. That's my promise. I'll find you.
નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું માનુશ્રી પટેલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે આપણે કાર્યક્રમમાં OPERATION SINDOOR વિશે મહત્વપૂર્ણ ચર્ચા કરવાના છીએ. OPERATION SINDOOR જયહિંદ કી સેના ઉપર ચર્ચાને આગળ વધારવા માટે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર જપન પાઠક અને રિટાયર્ડ કર્નલ એ કે શુક્લા. તો આ બંને મહેમાનોનું હું દૂરદર્શનના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત કરું છું અને આ મહત્વપૂર્ણ ચર્ચાને આપણે આગળ વધારીશું. तो सर, शुक्ला सर, मैं आपसे पूछना चाहूँगी, OPERATION SINDOOR नाम में ही काफ़ी दम है, तो ये पूरा ऑपरेशन आप किस तरीके से देखते हो?
जी, OPERATION SINDOOR जैसा नाम से उबाल आता है लहू में,
जी।
हमारी माताएं बहनें बेटियां अपने माथे पर लगाती हैं और मर्दों के रगों में उबाल आता है इस सिंदूर के लाल रंग जो हमारी रगों में बह रहा है। सवाल केवल सिंदूर का नहीं है, सवाल उस सिंदूर के अस्मिता से जुड़ा हुआ, उस भरोसे से जुड़ा हुआ जो देश हिफाजत करने की जिम्मेदारी लेता है अपने बहनों के सुहाग की, अपने बेटियों के सुहाग की, अपने साथियों की। बाईस तारीख को जो दर्दनाक हादसा हुआ पहलगाम में, उसका बदला लेना जरूरी था और शायद दुनिया इस चीज़ को देख रही है कि अगर मर्दों के लहू में उबाल आ जाए तो नतीजा क्या होता है। पाकिस्तान भुगत रहा है, दुनिया देख रही है। यहां से शुरुआत होती है OPERATION SINDOOR की।
जी।
सिंदूर केवल रंग नहीं है, एक भाव है, एक शक्ति का प्रतीक है, एक सब्र का प्रतीक है।
જી,
और अगर आप देखें तो आज मेरे भी माथे पर आपको दिख रहा होगा वही चीज जो हनुमान बाबा के लगता है, शक्ति का प्रतीक, सद्भाव का प्रतीक, बलिदान का प्रतीक, वो सिंदूर जो अलग अलग रंगों में होता है।
સિંદૂર.
एक रंग मेरे माथे पर है, दूसरा रंग पाकिस्तान देख रहा है अपने लहू देकर।
જી જી બિલકુલ. જપન સર, હું તમને પણ પૂછવા માંગીશ કે ભારતે ખૂબ જ ધીરજથી, ખંતથી અત્યાર સુધી કામ કર્યું અને પાકિસ્તાને પણ અત્યાર સુધી એનો ફાયદો જ ઉઠાવ્યો છે. હવે ભારતનું પણ એ સ્ટેટમેન્ટ આવેલું જ છે કે આ જે પાકિસ્તાન તરફ એર સ્ટ્રાઇક કરવામાં આવી કે અમારું છેલ્લો કાર્યવાહી હશે, હવે અમે કંઈ કાર્યવાહી નહીં કરીશું, પરંતુ જો પાકિસ્તાન તેનો વળતો પ્રહાર કરશે તો અમે ચોક્કસથી શાંત નથી બેસવાના, અને એ ગઈકાલે આપણે બધાએ જ જોઈ લીધું. એના વિશે આપના શું મંતવ્ય રહેશે?
એટલે જુઓ, ભારતનું વલણ પહેલેથી બહુ સ્પષ્ટ રહ્યું અને આપણે અગાઉ ઉરી વખતે પણ જોયું ને પુલમાં પુલવામા વખતે પણ જોયું, બે હજાર સોળ અને ઓગણીસમાં પણ આપણે જોયું કે આપણે માત્ર જે આતંકવાદી ઠેકાણાઓ છે એમને નેસ્તો નાબૂદ કરવા માટે હુમલો કર્યો.
જી.
અગાઉ પણ આપણે જોયું છે, પુલવામા પછી આપણે બાલાકોટ તરફ ગયા તો પણ આપણે આતંકવાદીઓના જે અડ્ડા હતા ત્યાં, જે એમના ડેવિલ ડેન્સ છે, જ્યાંથી આ બધા મોકલે છે આતંકવાદીઓ, ફિદાઈનો વગેરે નિર્દોષોની હત્યા કરવા, તો એમના પર જ આપણે હુમલા સુધી લિમિટેડ રાખ્યો હતો.
હમ
આપણી પાસે ત્રણ ઓપ્શન હોય છે જ્યારે આપણે ઓફેન્સિવમાં જવું હોય ત્યારે પાકિસ્તાન જેવા દેશ માટે. એક હોય છે કે ત્યાંના સિવિલિયન્સ પર હુમલો કરીએ, એટલે ત્યાંના આમ જનતા એના કટુ પરિણામો ભોગવે, કારણ કે લોકોની વસ્તીઓ પર, ઓફિસો પર વગેરે પર હુમલા થાય.
હમ
બીજો આપણી પાસે ઓપ્શન હોય છે કે આપણે એમના મિલિટરી ઇન્સ્ટોલેશન્સ પર હુમલો કરીએ, કે શરૂઆત જ કરીએ કે એમના એરપોર્ટ તબાહ કરી દઈએ, એમની એરફિલ્ડ્સ તબાહ કરી દઈએ, એમના રક્ષાના જે રાડાર્સ છે એ તબાહ કરી દઈએ, એમના મિલિટરીના જે હેડક્વાર્ટર્સ હોય ત્યાં આપણે બોમ્બ મારો કરીએ.
હમ ધ્વસ્ત, હા. હમ હમ
તો આપણી પાસે બીજો ઓપ્શન આ હતો. ત્રીજો ઓપ્શન પાકિસ્તાન જેવા દેશ માટે. હવે પાકિસ્તાન જેવા દેશ માટે એટલા માટે કહું છું કે બધે લાગુ નથી પડતું.
હમ
પાકિસ્તાન જો એમ ઈચ્છે કે ભારતમાં આતંકવાદીઓના અડ્ડા પર હુમલો કરવો છે તો એનો કોઈ અહીંયા છે જ નહીં આતંકવાદીઓના અડ્ડા.
છે જ નહીં, હા.
એટલે ભારત પાસે ત્રીજો ઓપ્શન પાકિસ્તાનના કેસમાં હોય છે કે આતંકવાદીઓના અડ્ડા સુધી જ હુમલા લિમિટેડ રાખવા, ન મિલિટરી ઇન્સ્ટોલેશન પર અને ન સિવિલિયન પર.
હમ હમ
તો ભારતે ઉરી અને પુલવામા વખતે પણ આ કર્યું. આ વખતે પણ બિલકુલ પિન પોઇન્ટેડ જૈશે મોહમ્મદનું હેડક્વાર્ટર્સ હોય, લશ્કરે તૈયબાનું હેડક્વાર્ટર્સ હોય, જ્યાંથી એક અડ્ડો તો એવો આપણા બ્રીફિંગમાં, આપણા એક્સટર્નલ અફેર્સ મિનિસ્ટ્રીના બ્રીફિંગમાં કહેવામાં આવ્યું કે માત્ર ફિદાઈનો તૈયાર કરવા માટેનો એક અડ્ડો હતો.
હમ
ફિદાઈન એટલે કે જે કમર પર પેલો બોમ્બનો બેલ્ટ બાંધી અને આવે પોતે પણ મરી જાય અને એને એમ હોય કે હું ઉપર જઈશ ને મને બોતેર હૂર મળશે અને સરસ શરાબની નદીઓ મળશે વગેરે વગેરે જે વર્ણનો છે એના મગજમાં હોય કે હું શહાદતમાં આવીને ઉપર બધું ઘણું મેળવીશ.
હમ હમ
તો એ ફિદાઈનો તૈયાર કરવાની ફેક્ટરી હતી એક ઠેકાણે.
હમ હમ
તો ભારતે બહુ પિન પોઇન્ટિંગ હુમલા કર્યા, પરંતુ એ સાથે મેસેજ આપ્યો કે હવે જો આના વળતી કાર્યવાહીમાં પાકિસ્તાન જો અમારા મિલિટરી ઇન્સ્ટોલેશન્સ કે અમારા સિવિલિયન ઠેકાણાઓ પર જો હુમલો કરશે તો પછી અમારો વોર આગળ ચાલશે. અધરવાઇઝ આ અમારું માત્ર એક OPERATION SINDOOR હતું જે અમારા છવ્વીસ લોકો મરી ગયા છે, જ્યાંથી ઓરિજિનેટ થયા એના પ્લાન, શૈતાની પ્લાન, જ્યાંથી અંજામ આપવામાં આવ્યા, જ્યાંથી મોકલવામાં આવે છે, જ્યાંથી તાલીમ આપવામાં આવે છે, એ ઠેકાણાઓ સુધી જ અમારો હુમલો અમારે લિમિટેડ રાખવો છે.
એનો બદલો. હમ હમ
તો આ ભારતનો એક વિશ્વને મેસેજ હતો.
હમ
વિશ્વમાં જે જે લોકો એમ કહે છે કે ભાઈ હવે ડી એસ્કેલેટ કરો, એસ્કેલેશન ન કરો, પરમાણુ બે સત્તાઓ છે એટલે વિશ્વને ભય છે કે પરમાણુ યુદ્ધ ન છેડાઈ જાય, તો એ તમામને ભારતે આશ્વસ્ત કર્યા છે કે અમારું ઓપરેશન માત્ર આ આતંકવાદીઓને સીધા કરવા માટેનું છે, એક ડેટરન્સ ઊભો કરવાનું છે કે ભવિષ્યમાં જો તમે સીમાની આ પાર આવીને કોઈ એવું પરાક્રમ કરશો, પરાક્રમ તો ના કહેવાય એને, આવું કોઈ ઇવિલ કૃત્ય કરશો તો અમે તમારા ઘરમાં આવીને તમને મારીશું. હવે ભારતની આ જે નીતિ છે એ તમે જોશો તો છવ્વીસ અગિયાર હુમલા વખતે ન હતી, મુંબઈ હુમલા વખતે ન હતી, અગાઉ પણ અનેક આતંકવાદી હુમલા થયા ત્યારે ન હતી, પરંતુ આ નરેન્દ્ર મોદી સરકારનો એક દ્રઢ નિર્ણય છે અને આ દ્રઢ નિર્ણય એમને એમ અમલમાં નથી મુકાતો.
મારીશું. હમ હમ હુમલા થાય. હમ
પાછલા દસ વર્ષથી અથાગ પરિશ્રમ કરવામાં આવ્યો છે અને એના વિશે હું અહીંયા કલાકો બોલી શકું એમ છું કે આપણે આ કેમ કરી શક્યા.
હા.
સાહેબ પણ બોલી શકે એમ છે કે પાછ આ કરી શક્યા એનું કારણ પાછલા દસ વર્ષ સુધી અથાગ પરિશ્રમ કરવામાં આવ્યો છે. વિશ્વ સ્તરે ડિપ્લોમસીમાં, શસ્ત્રોની ખરીદીમાં, શસ્ત્રોના પ્રોડક્શનમાં, ફોરેન રિલેશન્સમાં, આત્મનિર્ભર બનવાની દ્રષ્ટિએ અનેક નિર્ણયો કરવામાં આવ્યા છે, અનેક પરિશ્રમ કરવામાં આવ્યા છે, જેને કારણે આપણે સફળતાપૂર્વક આતંકવાદીઓના અડ્ડા નેસ્તો નાબૂદ કરી શક્યા છે.
હમ હમ હમ
અને ગઈકાલે જ્યારે એસ્કેલેશનનો પ્રયત્ન કર્યો એમણે, ભુજ સહિત પંદર શહેરો પર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો, તો એ હુમલો પણ આપણે ખાળ્યો છે અને વળતો કડક જવાબ પણ આપ્યો છે.
પ્રયત્ન કર્યો. હમ હમ
જેમાં શું જવાબ આપ્યો છે આજે સાડા પાંચે પ્રેસ કોન્ફરન્સ છે એમાં ભારત સરકાર જાહેર કરશે.
છે. जी सर, शुक्ला सर, मैं आपसे पूछना चाहूँगी, आप कर्नल रह चुके हैं, पाकिस्तान की मनोवृत्ति हमें पहले से मालूम है और उसकी मिलिट्री पाकिस्तान के सरकार से भी चार कदम आगे बढ़कर सोचती है, तो आपने अपने अनुभवों में क्या देखा है कि पाकिस्तान किस मनोवृत्ति से ये सब हरकतें कर रहा है?
जी, यहां एक चीज देखना होगा कि पाकिस्तान के जो गवर्नमेंट का सिस्टम है वहां पर उनकी सेनाओं का प्रभुत्व ज्यादा है।
जी। हम्म
सेना एक पॉलिटिकल विंग के तौर पर जरूर उनका काम कर रही है, लेकिन चलती उनके सेनाओं की ही है।
हम्म
उन्नीस सौ सैंतालीस से लेकर आज तक देख लो, सत्ता पलट कितनी बार हुई, ऐसा भारत में संभव नहीं है। भारत की सेनाएं संविधान से प्रेरणा लेती हैं और संविधान के हिसाब से चलती हैं। वहां की मनोवृत्ति होता क्या है कि जब दो लोगों में किसी बात की तकरार हो, जो कमजोर है वो हल्ला मचाता है, वो दुनिया भर की जो दुनिया भर का ध्यान आकृष्ट अपनी तरफ करता है हल्ला मचा मचा के, और वो जो उसका एक्सप्रेशन ऑफ सुपीरियॉरिटी है, in fact that is display of inferiority, कि वो सच में कमजोर है इसलिए हल्ला मचा रहा है।
હમ હમ જી બિલકુલ.
कहते हैं कि देखकर जोशे दरिया,
હમ
देखकर जोशे दरिया कहता है समंदर का सुकून, जिसमें जितना ज़र्फ है उतना ही वो खामोश है। भारत वो समंदर है कि छोटी मोटी लहरें उसमें उबाल नहीं ला सकती।
હમ
लाखों बरस तक नीचे आग जलती रहेगी तो भी पानी उबलेगा नहीं, लेकिन अगर एक बार उबलेगा तो तबाही ही आनी है, सुनामी ही आनी है, बर्बादी आनी है, बेकारी आनी है।
હમ
जब दोनों सेनाओं का कंपेयर किया जाए कि किस सेना का क्या शक्ति है, उनकी काबिलियत क्या है और कितने दिन तक वो इस सामरिक सिचुएशन में सरवाइव कर सकती हैं, कंपेयर किया जाए तो कहां हाथी और बकरी का अगर मुकाबला करवाना है, मैं नहीं समझता हूं कि ये उचित ही होगा इवन डिस्कशन के हिसाब से।
હમ
फिर भी कमजोर को मालूम है उनके पास अब कुछ खोने को नहीं है।
હા
आज की अगर सामरिक शक्ति आंकी जाए तो पाकिस्तान के पास चाहे उनके तेल पानी ग्रीस का हो या उनके गोला बारूद का हो या अन्य युद्ध के सामान हो या अनाज ही हो,
હમ
इस युद्ध में अगर झोंक देते हैं वो अपनी पूरी सेनाओं को तो हद से हद चार दिन वो सरवाइव कर पाएंगे। उसके बाद उनकी सप्लाईज खत्म हो जाएंगी, मजबूर हो जाएंगे उन्नीस सौ इकहत्तर की तरह, जिस तरह तिरानवे हजार उनके सैनिकों ने जनरल नियाजी के साथ मिलकर सरेंडर किया था, शायद वो स्थिति चौथे दिन ही आ जाए।
कुछ नहीं होना।
तेरह चौदह दिन की जरूरत नहीं पड़ेगी, जल्दी ही आ जाए। है नहीं उनके पास, लेकिन मानसिकता जो उनकी एक किताब जिसका कोई लेखक नहीं है, उसने जो जिहाद शब्द दे दिया है, लड़ो, लेकिन लड़ो शांति के लिए, उसके लिए नहीं लड़ रहे हैं, लड़ रहे हैं दूसरे को डिस्टर्ब करने के लिए।
હમ नहीं, हाँ।
खुद को भी रोटी नहीं मिलेगी और दूसरों को भी नहीं मिलेगी। आज सिचुएशन ये है, आप ऊपर से लेके नीचे तक पाकिस्तान का कोई हिस्सा देख लो, कुछ खुशहाली पंजाब और सिंध के इलाकों में है, बाकी गिलगित बाल्टिस्तान हो, खैबर पख्तूनख्वा हो या पीओके भी ले लीजिए, जिस भी एरिया में है अभी भूखमरी है, पानी की वजह से सूखा है।
હમ
आने वाला टाइम बहुत कठिन होने वाला है पाकिस्तान की सेनाओं के लिए, चार दिन से ज्यादा नहीं टिक पाएंगे।
जी बिल्कुल सर, मैं आपसे ही पूछना चाहती थी चाहती हूँ कि जिस तरीके से कल हमने देखा कि हमारी सिस्टम एस फोर हंड्रेड ने जिस तरीके से उनके सारे ड्रोन्स और एफ सिक्सटीन विमान को ध्वस्त किए, तो उसके बारे में भी आप बताएं कि वो एस फोर हंड्रेड किस तरीके से काम करती है और वो हमारा एकदम मजबूत स्तंभ के हमें देखने को मिला हमारे लिए।
जी, सवाल बहुत बढ़िया है। बहुत टेक्निकल डिटेल्स में जाना शायद अपनी काबिलियत को उन लोगों तक जो हमारे देश के अंदर भी बैठे हुए हैं स्लीपर सेल के तौर पर, अगर उनके कानों में यह पड़ती है हमारी काबिलियत, तो वो जानने की बजाय उसका असर क्या हुआ है वो कल रात देख लिया है लोगों ने, जहां सौ से ज्यादा उनके ड्रोन्स गिरा डाले हवा में ही, तीन अवैक्स गिरा डाले जो एयरबॉर्न अर्ली वार्निंग सिस्टम है उनका, तीन जे एफ सेवनटीन गिरा डाले, दो एफ सिक्सटीन गिरा डाले।
हम्म
ये काबिलियत का डिस्प्ले है। अब उसके बैकग्राउंड में जाने से बेहतर है ये देखो स्वाद कैसा है मिठाई का, बनी कैसी वो बाद की बात है।
हम्म
अब वो स्वाद मिल रहा है। युद्ध क्लासिक तौर पे तो अभी शुरू ही नहीं हुआ है। रही बात हमारी काबिलियत की, इस एस फोर हंड्रेड की, तो ये मान लीजिए कि हम बहुत गहराई में बहुत सेफ अपने मेनलैंड में सेफ हैं। चार सौ किलोमीटर तक दुश्मन के किसी भी एयरबॉर्न टारगेट को बर्बाद करने की काबिलियत है, जो कल रात को हमने डिस्प्ले कर दिया है।
जी बिल्कुल।
उससे पहले भी तीन लेयर और हैं जो शॉर्ट रेंज की हैं। जब ये सब धीरे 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 युद्ध में काम आने लग जाएं, आखिरी ब्रह्मास्त्र हमारे पास, या नागास्त्र कहो, वो जाकर दुश्मन के टारगेट को बर्बाद करने के लिए हमारे पास हमारे सुरक्षा का कवच है, जिसका मुजाहिरा आप सबने देख लिया है कल रात।
हम्म જી બિલકુલ. જપન સર, હું તમને પૂછવા માંગીશ કે હમણાં જ થોડા સમય પહેલાં વર્લ્ડ બેંકના પ્રમુખ અજય બંગાનું એક નિવેદન આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે એમને સિંધુ જળ સંધિ મુદ્દે સસ્પેન્સ હતું, લોકોને અટકળ હતી કે એના એના પરિપ્રેક્ષમાં એ બોલશે અજય બંગા, પણ એમને ચોખ્ખું કરી દીધું કે વર્લ્ડ વિશ્વ બેંકની ભૂમિકા માત્ર સુગમતા કરતાની જ છે. તો આપ શું કહેવા માંગો છો, આપનું મંતવ્ય શું રહેશે?
વેલ યસ, અજય બંગાની ગઈકાલે વડાપ્રધાન સાથે મુલાકાત થઈ હતી. તેઓ ભારતમાં છે, આજે પણ ભારતમાં છે, આજે લખનૌના પ્રવાસે છે અને જ્યારે ઓગણીસો સાહીઠમાં ટ્રીટી થઈ હતી, ઇન્ડસ વોટર ટ્રીટી, આઈડબ્લ્યુટી, જેને હવે આપણે હુલામણા નામથી કહીએ છીએ ઇન્ડિયાઝ વોર અગેન્સ્ટ ટેરરિઝમ, એ પણ આઈ આઈડબ્લ્યુટી છે.
હમ હમ
અને આઈ આ આઈડબ્લ્યુટીના કારણે પેલી આઈડબ્લ્યુટી આપણે અબેયન્સમાં મૂકી છે, એટલે કે એને હોલ્ડ કરી છે. તો જ્યારે ઓગણીસો સાહીઠમાં ટ્રીટી થઈ ત્યારે વર્લ્ડ બેંક એમાં બ્રોકર હતી, એમાં મધ્યસ્થી હતી, અને વર્લ્ડ બેંકની મધ્યસ્થીથી આ ટ્રીટી થઈ હતી પાણી આપવાની, ત્રણ નદીઓના પાણી જે વેસ્ટવર્ડ્સ જાય છે એના પાણી આપવાની.
હમ હમ
પરંતુ હવે આપણે એ ટ્રીટી એક ખૂબ મહત્ત્વનો ઓડેશિયસ નિર્ણય કરીને અને ઉચિત નિર્ણય કરીને અબેયન્સમાં મૂકી છે, એટલે તેને સસ્પેન્શનમાં મૂકી છે આપણે એમ કહી શકીએ.
હમ
જ્યાં સુધી પાકિસ્તાન સુધરે નહીં, ઘૂંટણીએ પડે નહીં, કુકર્મો એના બંધ ન કરે, ત્રાસવાદને પ્રોત્સાહન ના આપે, એની ફેક્ટરી ન બને, ત્યાં સુધી આઈડબ્લ્યુટી આપણે અબેયન્સમાં મૂકી છે, એટલે આપણે એનું પાલન કરવાના નથી.
હમ હમ હમ
હવે પાલન નથી કરવાના તો એમાં આપણે વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવીશું, કેનાલ્સ બનાવીશું, ડેમ બનાવીશું, તો વીસ વર્ષની યોજના છે, પણ એટલીસ્ટ એ શરૂ થશે અને આવનારી પેઢીને એનો લાભ મળશે.
હમ
આપણા જે અત્યારે યંગ લોકો છે એમને ભવિષ્યમાં વીસ વર્ષ સુધી આઈડબ્લ્યુટી આપણે એક્ઝિક્યુટ કરી શકીશું કે હવે પાણી નથી જવા દેવું અમારે અમારે તમારી તરફ, કારણ કે તમે સુધરતા નથી.
હમ
આઈડબ્લ્યુટી માં કારણ કે વર્લ્ડ બેંક વચ્ચે હતી, મધ્યસ્થી હતી, એટલા માટે એક પાકિસ્તાનને આશા હતી કે જો વર્લ્ડ બેંક આપણી તરફે રહે, વિશ્વ આપણી તરફે રહે, તો આપણે આઈડબ્લ્યુટી નો આજે ભારતનો નિર્ણય છે એનું રિવર્સલ કરાવી શકીએ. પરંતુ પાકિસ્તાનને ન વિદેશ નીતિમાં ક્યાંય સફળતા મળી છે, વિશ્વમાં કોઈ બહારે નથી આવ્યું, અને વર્લ્ડ બેંકના બંગાએ પણ કહી દીધું છે, જે આપે કહ્યું કે અમારો રોલ આમાં બહુ સીમિત છે.
જી હમ હા
એટલે પાકિસ્તાન હવે એમ કહે છે કે જો આઈડબ્લ્યુટીનો અમલ નહીં થાય તો અમે એ જે તમારા ડેમના કે કેનાલના ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એમાં આવીને બોમ્બિંગ કરીશું અને નશ્યત કરીશું.
હમ હમ
પરંતુ આપણે બે દિવસથી જે જોઈએ છે એમના ડ્રોન સીમા પાર કરી શકે છે અને એમના મિસાઇલ સીમા પાર કરીને એમનું ટાર્ગેટ પર પહોંચી શકે છે. આપણું એસ ફોર હંડ્રેડ હોય કે આપણી એલ સેવન્ટી હોય કે આપણા આકાશ હોય કે આપણી આખી જે એર ડિફેન્સની જે સિસ્ટમ છે એમને કોઈ સફળતા મળતી નથી.
હમ
શાહીન, ઘોરી, ગઝનવી આવા એમણે મિસાઇલના નામ રાખ્યા છે અને મોટા મોટા ખ્વાબ દેખાડતા હતા અને ડર બતાવતા હતા, પરંતુ એમનું કોઈ ઓફેન્સિવ કામ લાગતું નથી.
હમ તો નથી.
આપણી ડિફેન્સિવ સિસ્ટમ ખૂબ પુરવાર થઈ છે, એટલે એમના દીવા સ્વપ્નો છે કે તેઓ આઈડબ્લ્યુટીના ભંગ બદલ પણ કોઈ મિલિટરી એક્શન લઈ શકશે.
જી બિલકુલ, આપણે આવી રીતે ચર્ચાને, મહત્વપૂર્ણ ચર્ચાને ચાલી રાખીશું, પરંતુ અત્યારે કાર્યક્રમમાં સમય છે એક વિરામનો.
જૂનાગઢના શું ખબર છે?
Sardar, situation is getting worse. Bhutto भी अब परेशान है। उसके लिए राज्य को संभालना डिफिकल्ट हो रहा है और लोगों का हालत तो बहुत ही बुरा है।
मेनन, इन रियासतों से हमने संरक्षण, विदेश नीति और संदेश व्यवहार तो ले लिया है, पर अब हमें इन राज्य को प्रत्यक्ष रूप से भारत में विलीन करने की दिशा में काम करना होगा। हिंदुस्तान से जुड़ने के पेपर्स पर दस्तखत, बस यही एक बात हो सकती है। और अगर निजाम किसी फैसले पर नहीं आ सकते तो अपने राज्य में लोकमत ले लें।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
आप हमें आजादी देने आए हैं या देश को टुकड़ों में बांटने?
तुम मुझे डराना चाहते हो हिम्मत सिंह? मैं यहाँ शेरों का शिकार करता हूँ।
शिकार करना और सत्ताधीशों से टकराना, दोनों में भेद है मोटा भाई।
અત્યાચાર કરી રહ્યા છે રાજકોટમાં. मृदुला ने मुझे बताया।
हाँ, સાચી बात है। ये धर्मेंद्र सिंह जी भान भूल चुका है।
हमें कुछ करना चाहिए।
हाँ, वल्लभ भाई को सौंपा है, करेंगे कुछ।
ये आजादी की लड़ाई में हमने अहिंसा का हथियार जरूर अपनाया, लेकिन इसका ये मतलब नहीं है कि हमारे मुल्क की सुरक्षा के लिए हम हथियार नहीं उठा सकते।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
બ્રેક બાદ આપનું સ્વાગત છે દર્શક મિત્રો. આપણે ચર્ચાને આગળ વધારીશું. OPERATION SINDOOR જયહિંદ કી સેના ઉપર આપણે ચર્ચાને ફરીથી આગળ વધારીશું. शुक्ला सर, मैं आपसे पूछना चाहूँगी कि भारत के साथ पाकिस्तान ने ये जो स्थिति पैदा की है वो अब पूरी तरह से घेर गया है, चारों ओर से उसको अब कुछ मिल नहीं रहा है।
जी
उसका कॉमर्शियल हब भी ऑलमोस्ट ख़त्म होने को है। कल I N S Vikrant ने भी उनके कराची में ध्वस्त किए कर दिए थे, तो उस पर आप कुछ जानकारी प्लीज़ हमें और डेप्थ में दीजिए।
बिल्कुल बराबर।
जो सिचुएशन पाकिस्तान की आज चल रही है, सब तरफ से घिरा हुआ है, दिख ये रहा है जो बहुत क्लियरली दीवार पे लिखा हुआ है, अब पाकिस्तान पांच टुकड़ों में बंटने वाला है।
હમ
ऊपर से ले गिलगित बाल्टिस्तान अलग स्टेट बनेगा, उधर खैबर पख्तूनख्वा अफगानिस्तान वाले निगाह लगाए बैठे हैं, बनता भी है। इनकी बलोचिस्तान का जो कि पूरे पाकिस्तान के लैंडेड एरिया का सैंतालीस परसेंट है, वो पहले भी आज़ाद था, बीच में इन पर कब्जा करके बना लिया था, लेकिन वो अपनी आज़ादी कल डिक्लेयर कर चुके हैं। भारत का समर्थन भी है, बहुत सारे दुनिया के देश आज़ाद को आज़ाद ही रहने देंगे। रहा P O J K, Pakistan occupied Jammu and Kashmir, वो अपने घर वापस आ रहा है। बचेंगे दो छोटे छोटे पंजाब और सिंध के एरिया, वो भी एक स्टेट कह लें या बड़े डिस्ट्रिक्ट के तौर पर एक इंडिपेंडेंट आइडेंटिटी पा जाएंगे। पाकिस्तान एज अ होल शायद इतिहास से नाम मिटने के बहुत नजदीक में है, बहुत जल्दी होगा ये।
જી બિલકુલ. જપન સર, હું પણ આપને એ જ પૂછીશ કે પાકિસ્તાન જેમ સરે કીધું કે ઓલમોસ્ટ બધી જ રીતે ખતમ થઈ ગયું છે, કોમર્શિયલ ગણી લો કે એમનું એગ્રીકલ્ચરના રીતે જોઈ લો, હવે એ બીજા દેશો પાસે આર્થિક સહાય માંગે છે. હવે આજે છે ને અમેરિકામાં આઈએમએફ એટલે આંતરરાષ્ટ્રીય નાણાં નાણાં ભંડોળની બેઠક છે, જેમાં ભારત આ મુદ્દે વિરોધ કરવાનો છે કે પાકિસ્તાનને જે ફંડ મળી રહ્યો છે આપણને બધાને ખબર જ છે કે એનો કેવી રીતે ઉપયોગ કરે છે, તેના વિશે શું કહેશો?
એટલે આપણી કવાયત છે કે એમાં ચાલીસ મેમ્બર્સ જે છે એ તમામમાંથી મેક્સિમમ લોકોનું સમર્થન મેળવીએ, અને આ ચાલીસ મેમ્બર એટલે ચાલીસ દેશો છે, એટલે એમાંથી મહત્તમ દેશોનું સમર્થન મેળવીએ અને પાકિસ્તાનને ગ્રે લિસ્ટમાં ધકેલીએ. હવે એમાં બે વસ્તુ છે. એક, તમારી પાસે સોલિડ ડોક્યુમેન્ટેશન જોઈએ કે પાકિસ્તાન ખરેખર એને જે પૈસા મળે છે એનો ત્રાસવાદ અને બીજી ઇલીગલ પ્રવૃત્તિઓમાં ઉપયોગ કરે છે બીજા દેશ સામે વગેરે, એટલે તમે એને વોચ લિસ્ટમાં, ગ્રે લિસ્ટમાં મૂકો.
હમ
અને બીજું કે તમે જે વર્ષોથી જે સંબંધો બનાવ્યા હોય, પાછલા દસ વર્ષમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંબંધ બનાવ્યા હોય, જયશંકરનો પ્રવાસ થયો એમાં જે સંબંધ બન્યા હોય, અગાઉના જે અગાઉની જે સરકારો હતી તેમણે પણ જે સંબંધો એસ્ટાબ્લિશ કર્યા હોય વિવિધ દેશો સાથે, તો એ તમામનું લીવરેજ આપણે લઈએ અને મેક્સિમમ સમર્થન મેળવીને પાકિસ્તાનને ગ્રે લિસ્ટમાં મૂકીએ તો પાકિસ્તાનને દરેક રીતે ઘેરવાની આપણે વિદેશ નીતિની દ્રષ્ટિએથી તો ખૂબ મોટી સફળતા મેળવી છે. અત્યારે કોઈ દેશ પાકિસ્તાનના બચાવમાં નથી આવી રહ્યો.
નથી, હા.
આપણે આર્થિક મોરચે પણ એક રીતે તો સફળતા ઓલરેડી મેળવી છે. પાકિસ્તાન દેવાદાર દેશ થઈ ગયો હતો, આપણે એની સાથેનો ટ્રેડ પણ બંધ કર્યો છે, ઇન્ક્લુડિંગ હમણાં થર્ડ પાર્ટી ટ્રેડ પણ બંધ કર્યો છે, અને મોસ્ટ ફેવર્ડ નેશનનું સ્ટેટસ તો આપણે ક્યારનું લઈ લીધું છે, જે અગાઉ એમણે આતંકવાદી હુમલા કર્યા હતા ત્યારે.
હમ હમ
એટલે આપણે અનેકવિધ મોરચે પાકિસ્તાન સામે લડી રહ્યા છે, ઓફેન્સિવ, ડિફેન્સિવ, આર્થિક મોરચો હોય, વિદેશ નીતિનો મોરચો હોય, પ્રચારનો મોરચો હોય, આપણે અનેકવિધ રીતે લડીએ છીએ.
હમ હમ
એમાં આ પણ એક ઓજાર છે. હોપફુલી આનું સારું રિઝલ્ટ આજે નહીં તો ભવિષ્યમાં પણ આવે કે પાકિસ્તાનને ગ્રે લિસ્ટમાં મૂકવામાં આવે, જેથી આઈએમએફના ટુકડાઓ પર જે આજે પલે છે પાકિસ્તાન, આઈએમએફ લોન દર થોડા વખતે સેન્કશન કરે અને એનાથી પાકિસ્તાનનું થોડોક સમય ગુજરાન ચાલે, પછી પાછી નવી લોન માટે જાય, નવા હપ્તા માટે જાય, પછી પાછા નવા હપ્તા માટે જાય.
હમ
તો આઈએમએફની શરતો હોય છે. આઈએમએફ એક પોટેન્ટ બોડી છે અને ભારત વ્યૂહાત્મક રીતે આમાં પણ સફળતા મેળવવા પૂરો પરિશ્રમ કરી રહ્યું છે.
જી બિલકુલ. આપણે આમાં જોયું તો ઓલમોસ્ટ આપણને બધા જ દેશો તરફથી આંતરરાષ્ટ્રીય સ્તરે તો આપણને સમર્થન જ મળ્યું છે. ઘણા એવા દેશ પણ જોવા મળેલા છે કે જે આતંકવાદ ઉપર ખુલ્લીને પોતાનો વિચાર નહોતા મૂકતા, પરંતુ છેલ્લા બાવીસ એપ્રિલે જે પહલગામ હુમલો થયો ત્યારબાદ ઘણા બધા દેશો જે બોલતા નહોતા ખુલ્લેઆમ, તેમણે પણ ભારતને સપોર્ટ કરેલો છે. તો આંતરરાષ્ટ્રીય કૂટનીતિ કેવી રીતે જોઈ શકાય ભારતની બીજા દેશો સાથેની?
જો ભારત અને પાકિસ્તાન બંને ન્યુક્લિયર પાવર છે, એટલે પહેલો વિશ્વને જે આમાં પ્રશ્ન ઊભો થાય છે કે તે છે જે કન્સર્ન ઊભો થાય છે કે ન્યુક્લિયર વોર ન છેડાઈ જાય, આ યુદ્ધ ક્યાંય એસ્કેલેટ થતું એ દિશામાં ન પહોંચે કે ન્યુક્લિયર વોર છેડાઈ જાય.
જી. હમ
અને પાકિસ્તાન ભારત પર તો હજી દુનિયાને ભરોસો છે કે પ્રથમ ઉપયોગ ન્યુક્લિયરનો ભારત નહીં કરે, પરંતુ પાકિસ્તાન પર ભરોસો નથી. એક રોગ સ્ટેટ છે, વી નો, એમાં મિલિટરી, આતંકવાદીઓ અને લોકો દ્વારા ચૂંટાયેલી સરકાર, આ ત્રણેય સરખે સરખું વજન ધરાવે છે.
હમ
અને ઘણી વખત મિલિટરી વધારે વજન ધરાવે છે અને ચૂંટાયેલી સરકારની ભૂમિકા પડદા પાછળની રહી જાય છે, પછવાડેની રહી જાય છે. આતંકવાદીઓ ઘણીવાર સુપ્રીમ સ્ટેટ લઈ લે છે, જેને એ લોકો નોન સ્ટેટ એક્ટર કહે છે, પણ વાસ્તવમાં they are state actor also.
હમ
તો વિશ્વને જ્યાં સુધી કન્સર્ન છે તે એ જ છે કે આ યુદ્ધ એટલું બધું એસ્કેલેટ ના થાય કે પરમાણુ યુદ્ધ થઈ જાય. પરંતુ આ કન્સર્ન પહેલાં એ હદે હતો કે ભારતને કોઈ પગલાં લેવા દેતું નહોતું વિશ્વ. ભારતે માનો કે આતંકવાદી હુમલો થાય, ક્રોસ બોર્ડર પર એટેક કરવો હોય, કોઈ મોટું ઓફેન્સિવ એક્શન લેવું હોય તો વિશ્વ એને ના પાડતું હતું ભારતને. પરંતુ આજે આપણે એ સ્ટેજમાં છીએ કે વિશ્વના હસ્તક્ષેપ વગર આપણે ઓફેન્સિવ, આપણે ઉરીમાં પણ કર્યું, બાલાકોટમાં પણ કર્યું અને આ વખતે પણ કર્યું કે આપણે ઓફેન્સિવ લઈ ગયા, ક્રોસ બોર્ડર જઈને એટેક કર્યો અને વિશ્વ એમાં પડ્યું નથી.
હમ
અને મોટાભાગના દેશો પાકિસ્તાનની સમર્થનમાં કયા દેશો છે આપણે જાણીએ છીએ કે અઝરબૈજાન નું એના સમર્થનમાં નિવેદન છે, તુર્કીનું એના સમર્થનમાં નિવેદન છે અને ચાઇના આમાં પડ્યું નથી, નરોવા કુંજરોવા જેવું જ એમનું વલણ છે.
જી. હમ હમ
પરંતુ ઓવરઓલ વિશ્વના જે પાવર્સ છે, ચાહે યુકે હોય, ચાહે અમેરિકા હોય, જે ડિસિસિવ પાવર છે, ચાહે રશિયા હોય, તો એ બધામાં આપણને પી ફાઇવમાં એક ચાઇનાના ન્યુટ્રલ વલણ સિવાય બાકી બધે આપણને સફળતા મળી છે કે તે આમાં પડ્યા નથી, ભારતને કોઈ ઠપકો પણ આપ્યો નથી, ભારતને ઓફેન્સિવ લઈ જવા દીધું છે.
હમ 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 હમ
અને અત્યારે માત્ર એમની ચિંતા એટલી જ છે કે જે કરવું એ કરો, પરમાણુ યુદ્ધ થાય એટલી હદે એસ્કેલેશન ના કરશો.
જી બિલકુલ. અત્યારે આ કાર્યક્રમનો હવે સમય પૂર્ણ થઈ ગયો છે. હું બંને મહેમાનોનો ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે આવ્યા અને દૂરદર્શનના સ્ટુડિયો થકી દૂર નાગરિકોને ખૂબ જ સચોટ માહિતી આપી. હું પણ એ જ કહીશ કે દર્શક મિત્રો, આપણે આજના કાર્યક્રમમાં મહત્વપૂર્ણ જાણકારી મેળવી છે. મહેમાનો દ્વારા સચોટ જાણકારી આપવામાં આવી છે, જે આપણે સૌ માટે એક માર્ગદર્શક બની શકે તેમ છે. અત્યારે એક તણાવપૂર્ણ સમય ચાલી રહ્યો છે. આવા સમયમાં આપણું નાગરિક તરીકેનું ફરજ એ જ હોઈ શકે કે આપણે સાચી અને સચોટ માહિતી ઉપર આધાર રાખીએ. એટલે ખાસ અફવાઓથી દૂર રહેજો. જો તમને કોઈ પણ સમાચાર મળે તો તેને શેર કરતા પહેલાં અચૂક ચકાસજો કે તે માહિતી સાચી છે કે ખોટી. સત્તાવાર સ્ત્રોત પરથી ન હોય તો તે ત્યાં જ અટકાવી દો. સત્ય અને સચોટ માહિતી માત્ર ભારત સરકારના સત્તાવાર માધ્યમ પર જ વિશ્વાસ રાખો અને જાગૃત રહો, જવાબદાર રહો અને દેશની સુરક્ષામાં સહભાગી બનો. નમસ્કાર.
પોતાના જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન કરો, કારણ કે રાત્રિ ભલે ગમે તેટલી લાંબી હોય.